અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો અહીંથી મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. અને આજે રવિવાર છે તો આજનું ટ્રાફિક પણ જોઈ શકો છો, એટલું ટ્રાફિક છે કંઈ. તો બાપાના સુંદર મજાના દર્શન કરાવીશ. આજનું ટ્રાફિક પણ જોઈ શકો. અને બીજું કે દર રવિવારે છે આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ. અશ્વિનભાઈ લિંબાસિયા bapasitaram. ચાલો તો વધારે ટાઈમ લેતા આગળ જે બાપાના દર્શન કરાવીએ. પહેલા ગાદી મંદિર, સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો ટ્રાફિક જોઈ શકો આજનું. જય માતાજી ભાઈ. ચાલો વધારે ટાઈમ નહીં લેતા બાપાના દર્શન કરાવીએ. પહેલા ગાદી મંદિરના. લાલજીભાઈ કિયાડા bapasitaram, જય શ્રી રામ. સંજયભાઈ અગ્રવાલ bapasitaram, જય શ્રી રામ. Radhe Radhe. બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. રાઠોડ ગૌતમભાઈ ડિજિટલ bapasitaram ભાઈ, સો સો યોગેશભાઈ પપ્પાની, લલિતભાઈ વાઢિયા, શામજીભાઈ રાજકોટમાં બાપાની મોજ. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો આજના. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. ટ્રાફિક જોઈ શકો આજનું ટ્રાફિક કેટલી છે તે. તો બાપાના સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. યોગેશભાઈ બાપાની મોજ રાજકોટમાં, લલિતભાઈ, શામ શામજીભાઈ, વાલજીભાઈ રાજકોટમાં બાપાની મોજ આવી, બાપાની મોજ. પંડ્યા મનીષભાઈ bapasitaram. ચાલો તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આ છે સમાધિ મંદિર મિત્રો. સમાધિ મંદિરના નજીકથી દર્શન કરાવીએ. સંદીપનો રંગીલો કાનુડો મંદિર બતાવો, તેમાં વડ બાપા ચિત્ર સપનું બતાવે છે. તો સુંદર મજાના સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી bapasitaram. મોજ ભાઈ મોજ. તો સુંદર મજાના સમાધિ મંદિરના દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે સમાધિ મંદિર. ચાલો અહીંથી મંદિર જોઈ શકો, મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. એ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
Radhe રાધેની મોજ bapasitaram. બીજું એક કે આપણે નવા જે મિત્રો છે એમને જણાવી દઈએ કે આપણે છે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી છે દર શનિ રવિ છે રાત્રે સંધ્યા આરતીના દર્શન, સવારે રવિવારે નવ વાગે બાપાના દર્શન, રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. શનિ રવિ. તુલસી ગોહિલ bapasitaram, શ્યામજીભાઈ bapasitaram. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. અહીંથી મંદિર જોઈ શકો, વાદળોની વચ્ચે સુંદર નજારો લાગી રહ્યો છે. ચાલો ધ્યાન મંદિરે જઈએ. ધ્યાન મંદિરે બાપાના દર્શન કરાવી, જે બાપાના દર્શન થાય છે. વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બની રહેજો મિત્રો. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. નીરુભાઈ જોઈશે bapasitaram. બીજું કે શ્રાવણ મહિનો છે તો બાપાની છે આખો શ્રાવણ મહિનો અખંડ રામધૂન ચાલી રહી છે મિત્રો. તો ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન તમે જોઈ શકો છો. આ છે ધ્યાન મંદિર, વિશાલભાઈ દરબાર વસ્ત્રા. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન તમે જોઈ શકો. આવી Bagdanaમાં બાપાની મોજ. bapasitaram બધા મિત્રોને. ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહીજો. આ વડ છે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન કરતા. તો ધ્યાન લાઈવ દર્શન અને વડમાં પણ બાપાના દર્શન થાય છે મિત્રો. બાપા ધ્યાન દઈને બાપા બાપાના દર્શન છે ધ્યાન આકાર માટે સુંદર મજાના દર્શન. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બીજું એ કે સામે છે અખંડ ધૂન ચાલી રહી છે મિત્રો બાપાની, જોઈ શકો છો. બહેનો છે, જોઈ શકો છો બાપાની અખંડ ધૂન ચાલી રહી છે. અને આ વડમાં ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે. વધારે ટાઈમ લેતા આગળ જઈએ, બાપાના બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો, તો લાઈવમાં બની રહેજો. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન અહીંથી જોઈ શકો, મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. શ્રાવણ મહિનો ચાલુ છે તો બાપાની ધૂન પણ સુંદર મજાની ચાલી રહી છે મિત્રો. તો બાપાના સુંદર મજાના દર્શન મિત્રો. આ છે ગાંધી મંદિર, ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. તો ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી અંજારથી bapasitaram.
ચાલો સામેથી મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બની રહેજો મિત્રો. ટ્રાફિક જોઈ શકો, આજે રવિવાર છે તો ટ્રાફિક છે મિત્રો. તો તમને સામેથી છે મિત્રો મંદિરના દર્શન કરાવીએ. રીના રામ આવાજ bapasitaram. તો બાપાના મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. ટ્રાફિક પણ જોઈ શકો, રવિવાર છે તો ટ્રાફિક છે મિત્રો થોડું. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન આજના. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સાંજે સાત વાગે બાજુ સંધ્યા આરતીમાં મળીશું મિત્રો. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. આપણો દિવસ શુભ રહે. bapasitaram.